નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું વાત રાખજો. કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે શિયાળો ચાલુ છે, ઢાઢ પડવાનું ચાલુ છે અને આવી ઠંડીના અંદર જો તમે તમારા પાળેલા પોપટ એટલે કે પક્ષી એટલે કે પેરેસ્ટને જો તમે એકદમ મજબૂત કરવા માગતા હોય અને મોટો કરવા માગતા હોય અને ગરમ કરવા માગતા હોય, ટાઈટ કરવા માગતા હોય, લોખંડ જેટલો મજબૂત કરવા માગતા હોય તો સાથીઓ આ વિડીયો અંત સુધી જોજો. સાથીઓ, તમારા માટે થઈને એક એવી દુર્લભ એક જડીબુટી એવી લઈને આવ્યો છું કે એ જડીબુટી જમીનના અંદર પેદા એટલે કે મૂળ ટાઈપની હોય છે, એટલું યાદ રાખજો. એનો મૂળ હોય છે, જોઈ શકો તો મારા કેમેરા સમક્ષ. સાથીઓ, આ કંદ મૂળ છે એટલું યાદ રાખજો. આ જડીબુટીનું જો તમે સેવન કરશો તો સો ટકા મારી ગેરંટી છે, ભલભલી નપુંસકતા આવેલી છે દૂર થશે, વીર્યની કમી પણ દૂર થશે, રોગ પ્રતિકારક શક્તિ વધશે, શરદી ખોશી તાવ તરીઓ મટી જાય, હાર્ટ એટેકથી બચી શકશો, કોલેસ્ટ્રોલ લેવાનું પ્રમાણ પણ ઘટી જશે, હૃદય એકદમ મજબૂત અને સ્વસ્થ રહે એટલું યાદ રાખજો. સાથીઓ, તમારા માટે થઈને હું નવી નવી જડીબુટીઓ લઈને આવું છું એટલું યાદ રાખજો. સાથીઓ, તમે તમારા વિસ્તારની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી છે અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. અમારા સિદ્ધપુરના અંદર એટલે કે સિદ્ધપુર તાલુકાની અંદર ઓને છે ને લીલું લસણ કહેવામાં આવશે. આ જોઈ શકો લીલા લસણનું મૂળ જોઈ શકો સાથીઓ. સાથીઓ, લસણ છે ને લીલું શિયાળાની અંદર બહુ ખો ને બને એટલી ઘડી ઘડી ઓની ચટણી બનાવીને ખો, શાકના અંદર નાખીને ખો, કો તો ઓનું સેવન કરો ને તો સો ટકા મારી ગેરંટી છે વાયગ્રા ગોળી અને દવા લેવાની જરૂર પડશે નહીં અને હાર્ટ એટેક પણ આવશે નહીં, ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવી જાય, અસંખ્ય રોગો માટે ઢાઢ ઉડી જાય અને શરીર એકદમ ગરમ ગરમ રહે, અગનજોત રહે. બૈરા પણ ઊંઝ્યા હશો તો બૈરું એ હાથ અડાડશે ને તો તમને તો હિંમત કહે કે ભાઈ હા તમે તો બહુ ગરમ છો, આ હા એટલે ગરમ રહે એટલું તમારો પક્ષી પણ ગરમ રહે, તમારી ઘરવાળી સાથે મોજ કરશે, રંગરેલિયા રમશે અને તમારું શરીર પણ ગરમ રહે, શરીરના અસંખ્ય રોગોથી બચી શકો. કારણ કે ઠંડીના અંદર વધારે બીમાર થવા, શરદી ખોશી તાવ તરિયાથી બચવું હોય તો લીલા લસણનું સેવન કરવું જરૂર છે. સાથીઓ, બહુ ઉપયોગી માહિતી આપું છું, લાઇક કરજો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વ છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન છે, પ્લસ મારી આબરૂ છે, પ્લસ મારી કેટેગરી છે અને મને વિડીયો બનાવવાની શક્તિ છે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયો સાથીઓ બહુ મહેનત કરું છું, એક લાઇક કરી નાખજો. સાથીઓ, મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વની છે. સાથીઓ, આ કંદમૂળ છે ને એટલે કે આ જડીબુટી છે ને પોપટને સીધો કરી નાખે છે, ઊભો કરી નાખે, એટલે પક્ષીને પેરસની વાત કરું છું, તમારા રોંગ નંબર લગાવવાનો, સીધો નંબર નહીં લગાવવાનો. સાથીઓ, આ એક સેક્સ પાવરની દવા કહેવામાં અને વીર્ય વધારવા માટે દવા કહેવામાં, નપુંસકતા દૂર કરવા માટે, મર્દાના તાકાત વધારવા, શરીરના અંદર જૂનું લાવવા માટે બેસ્ટ દવા કહેવામાં આવે. સાથીઓ, બ્રહ્મચારી પાલન કરજો અને ખોટી આદતો કરતા નહીં. શિયાળાને બૈરું હોય તો મજા કરજો, બૂમ પડાવજો, હાવજના રંગીલા રાજા જેવો ગીતો ગાજો, સગ્ગા ચોગ્ગા મારજો એટલું વાત રહીજો. અને બીજી એક વાત કરી નાખું સાથીઓ, ઠંડીના અંદર ભલભલી જાનુડી એના અંદર છે ને પિંજરામાં પોપટ બોલતો હોય છે, એટલે કે પિંજરાની અંદર પોપટ જવા દેવા માટે થઈને સારા ખોરાકનું સેવન કરવું જરૂર છે. શિયાળાની અંદર ગરમ ખોરાક ખાજો, એટલે કે લસણનું સેવન કરશો ને તો બૂમ પડાવશો. અને લીલું લસણની કઢી બનાવીને ખાઓ, કો તો ચટણી બનાવીને ખાઓ, કો તો લીલું લસણ શાકના અંદર નાખીને ખાઓ ને આહા હા ખાટલો અને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો, કારણ કે બહુ તાકતવર છે એટલું બધું. શિયાળાની અંદર બને એટલી ઘડી ભરપૂર માત્રામાં લીલા લસણનું સેવન કરો સાથીઓ, બહુ મજા કરશો. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો, ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે. ફોન નંબર બોલે મિત્રો, આવજો, બાય બાય, સી ટાટા. આ આખા ગુજરાતના અંદર વિડીયો વાયરલ કરી નાખું.